હેલો બાળકો, આજના આ વિડીયોમાં આપણે એકવચન અને બહુવચન એટલે કે સિંગ્યુલર અને પ્લુરલ એના વિશે જાણીશું. તો સૌથી પહેલાં પ્રશ્ન થાય કે એકવચન એટલે શું? તો કે જ્યારે કોઈ એક જ વસ્તુ, વ્યક્તિ, પ્રાણી કે પક્ષીની વાત હોય ત્યારે એકવચન વપરાય અને જ્યારે એક કરતાં વધુ વસ્તુ, પ્રાણી, પક્ષી અને વ્યક્તિઓની વાત હોય ત્યારે પ્લુરલ વપરાય. તો ચાલો થોડા ઉદાહરણો દ્વારા આપણે જોઈએ. આજે આપણે એસ કે ઈએસ લગાડવાથી બનતા સિંગ્યુલર અને પ્લુરલ વિશે જોઈશું. જેમાં પહેલું છે એ ડોગ. તો ડોગનું બહુવચન શું થશે? ડોગ્સ. શું થાય? ડોગ્સ. જ્યારે એક જ કાર હોય તો તેને કહેવાય એ કાર અને ઘણી બધી કાર હોય તો કાર્સ. જ્યારે એક જ બગની વાત હોય તો એ બગ અને ઘણા બધા બગની વાત હોય તો બગ્સ. એક જ સફરજનની વાત હોય તો એન એપલ, ઘણા સફરજનની વાત હોય તો એપલ્સ. એ બોય, જ્યારે બહુવચન કરીએ ત્યારે આર્ટિકલ નીકળી જાય તો boys. A cup, cups. A girl, ઘણી બે એક કરતાં વધારે ગર્લ્સ છે એટલે કે ગર્લ્સ. અ બુક, બુકનું બહુવચન થશે બુક્સ. અ પેન, પેનનું બહુવચન પેન્સ. એ ટાઈગર, ટાઈગરનું બહુવચન ટાઈગર્સ. એ સ્નેક, સ્નેકનું બહુવચન સ્નેક્સ. એક કરતાં વધુ સ્નેક છે એટલે સ્નેક્સ. એ ટ્રી, ટ્રીનું બહુવચન ટ્રીઝ.
એ હેટ. હેટનું બહુવચન હેટ્સ. એ બી. બીનું બહુવચન બીઝ. એ ડક. ડકનું બહુવચન ડક્સ. પાછળ એસ લગાડેલો છે. એ બેગ. બેગનું બહુવચન બેગ્સ. એ સ્પાઈડર. સ્પાઈડરનું બહુવચન સ્પાઈડર્સ. એન અમ્બ્રેલા. અમ્બ્રેલાનું બહુવચન અમ્બ્રેલાઝ. અ ડ્રમ. ડ્રમનું બહુવચન ડ્રમ્સ. એસ લગાડવાથી બહુવચન થઈ જશે. એન એગ. એગનું બહુવચન એગ્સ. આર્ટિકલ નીકળી જાય બહુવચનમાં. એ હોમ. હોમનું બહુવચન હોમ્સ. એ સ્ટાર. સ્ટારનું બહુવચન સ્ટાર્સ. એ સ્નેલ. સ્નેલનું બહુવચન સ્નેલ્સ. એ ટેબલ. ટેબલનું બહુવચન ટેબલ્સ. અ બર્ડ. બર્ડનું બહુવચન બર્ડ્સ. એ કી. કીનું બહુવચન કીઝ. બાલ દોસ્તો, આ હતા સાદા એક વચનમાંથી બહુવચન કર્યા. જો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.